નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી પાંચ દિવસ દરમિયાન પશ્ચિમ કિનારે અલગ અલગ સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. જેમાં ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં અલગ અલગ ભારેથી અતિ ભારે વરસાદ સાથે વ્યાપક વરસાદ થવાની સંભાવના છે. અને આગામી ચોવીસ કલાકમાં કર્ણાટક, કેરળ, ગુજરાત, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો વન સંરક્ષક ભરતીને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગઈકાલે વન રક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને લઈને પરિપત્ર જાહેર કર્યો, જેમાં કુલ આઠસો ત્રેવીસ જેટલી જગ્યાઓ ભરવા માટે આઠ ગણા લાયક ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. અને તેમાં હવે મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગોપનીયતાને કારણે લાયક ઉમેદવારોના ગુણ જાહેર કરવામાં આવશે નહીં, જ્યારે સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ ગુણની વિગતો ફોરેસ્ટ ગાર્ડની પસંદગી યાદી સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ઓગસ્ટ મહિનો શરૂ થતાની સાથે જ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે ઓઇલ કંપનીએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો. અમદાવાદમાં અત્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છ પોઈન્ટ પચાસ રૂપિયાના વધારા બાદ સોળસો એકોતેર પોઈન્ટ પાંચ રૂપિયામાં મળી રહ્યો છે. જોકે રાહતની વાત એ છે કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. તો ગઈકાલે કૃષિ મંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં વાવેતરની વિગતો આપતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભર વાવેતર કર્યું છે. અને અત્યારે રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ સાઠ ટકાથી વધુ નોંધાયો છે. બીજી બાજુ અમુક જિલ્લામાં છે ત્યારે જ્યાં વરસાદ જેવો જોઈએ તેવો અત્યારે નોંધાયો નથી, ત્યાં અત્યારે વીસથી પંદર ટકા જેટલો જ વરસાદ નોંધાયો છે. જ્યારે રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારમાં વધારો થશે, તેમજ સારા વરસાદના પરિણામે ખેડૂતો પણ સારી ઉપજ મળશે તેવું મંત્રીશ્રીએ આશા વ્યક્ત કરી હતી ગઈકાલે. તો હિમાચલ પ્રદેશમાં અત્યારે ત્રણ જિલ્લામાં વાદળ ફાટવાની ઘટના બની, જેના કારણે અત્યારે ભારે તબાહી ત્યાં મચી ગઈ છે. મળતી માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં બે લોકોના મૃતદેહ મળી આવ્યા, તો પચાસ કરતાં પણ વધુ લોકો લાપતા થયા છે અને હજુ પણ મૃત્યુ આંકમાં વધારો થઈ શકે છે. તો અત્યારે ત્યાં એસડીઆરએફ, એનડીઆરએફ અને સેના દ્વારા બચાવ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું. બીજી તરફ અતિ ભારે વરસાદના કારણે નદીઓનું જળસ્તર પણ અત્યારે સતત વધી રહ્યું છે અને ત્યાં નદીઓ ગાંડીતુર બની છે. આ વિડીયો તમે મંડીમાંથી પસાર થતી નદી વ્યાસનો જોઈ શકો છો. તો અત્યારે કેદારનાથ યાત્રાનું રજિસ્ટ્રેશન બંધ કરવામાં આવ્યું, જેમાં અત્યારે ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે ત્યાં તમામ નદીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે અને ત્યાં પર્વતોથી માંડીને મેદાનો સુધી માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે. જ્યારે ગઈકાલે મોડી સાંજે સતત વરસાદના કારણે ત્યાં સોનપ્રયાગથી ગૌરીકુંડ સુધીનો રસ્તો ઘણી જગ્યાએ તૂટી ગયો છે અને રસ્તાના ઘણા ભાગો પાણીમાં ધોવાઈ ગયા છે. આ કારણે હવામાન વિભાગના એલર્ટને જોતા ચારધામ યાત્રાનું અત્યારે રજિસ્ટ્રેશન બંધ કરી દેવામાં આવ્યું છે.
તમે પણ અત્યારે ત્યાં જવાનો પ્લાન બનાવી રહ્યા હોય તો અત્યારે તેને મોકૂફ રાખી દો, કારણ કે અત્યારે ત્યાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે. તો બીજા સમાચારમાં આવી રહ્યા છે કે શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળ્યો અને અત્યારે વરસાદના કારણે શાકભાજી બગડે એ પહેલાં શાક માર્કેટમાં ખેડૂતો લાવી રહ્યા છે શાકભાજી, જેને પગલે હવે ભાવમાં પચાસ ટકાનો ઘટાડો નોંધાયો. શાક માર્કેટમાં મોટાભાગના શાકભાજી છે તે સાઠથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા હતા અને પંદર દિવસ અગાઉ આ શાકભાજીના ભાવ એકસો વીસથી એકસો ચાલીસ રૂપિયા હતા અને હવે કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે, એનો ભાવ અત્યારે પ્રતિ કિલો બસો રૂપિયા છે. તો રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પાણીની આવક વધી ગઈ છે અને રાજ્યમાં બસો છ જળાશયોમાં અત્યારે પચાસ ટકા પાણીનો જળસંગ્રહ થઈ ગયો, જેમાંથી સુડતાલીસ ડેમ સો ટકા ભરાઈ ગયા તો ઓગણત્રીસ ડેમ એવા છે કે સિત્તેર ટકાથી વધુ ભરાઈ ગયા. જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ અત્યારે પંચાવન ટકા ભરાઈ ગયો છે. આ સિવાય રાજ્યમાં પંચાવન ડેમ છે તે હાઈ એલર્ટ ઉપર રાખી દેવામાં આવ્યા, જ્યારે દસ ડેમને એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યા છે. તો અગિયાર ડેમ પણ અત્યારે વોર્નિંગ ઉપર આપવામાં આવ્યા. તમારે ત્યાં અત્યારે જળ સ્ત્રોતમાં કેવી આવક છે પાણીની તે અત્યારે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો સાબરકાંઠાના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. સાબર ડેરી દ્વારા અત્યારે દૂધના ભાવમાં વધારો જાહેર કરવામાં આવ્યો. સાબર ડેરી અત્યારે નવસો નેવું પ્રમાણે વાર્ષિક સરેરાશ ભાવ વધારો કર્યો છે, જેમાં ચાલુ વર્ષે છસો બે કરોડનો ભાવ વધારો કરવામાં આવ્યો છે અને સાધારણ સભામાં રૂપિયા ત્રણસો ચુમ્માલીસ કરોડની જાહેરાત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે છસો દસ કરોડનો દૂધનો ભાવમાં વધારો આપવામાં આવ્યો હતો. તો ભાવનગર ઉધના જનારા મુસાફરો માટે સારા સમાચાર છે, જેમાં રેલવે વિભાગ છ ઓગસ્ટથી દર મંગળવારે ભાવનગર ઉધના વચ્ચે સાપ્તાહિક વિશેષ ટ્રેન દોડાવશે. સામે આવેલી માહિતી અનુસાર ટ્રેન નંબર જીરો નવ જીરો બાવીસ ભાવનગર ઉધના સાપ્તાહિક સ્પેશિયલ છ ઓગસ્ટ બે હજાર ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી દર મંગળવારે સાત કલાકે રાત્રે ભાવનગર ટર્મિનસથી ઉપડશે અને બીજા દિવસે સવારે સાત દસ કલાકે ઉધના સ્ટેશન પહોંચી જશે. ખાસ આ ટ્રેન મંગળવાર માટે દોડાવવામાં આવી છે સત્યાવીસ ઓગસ્ટ સુધી. તો આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. ચોવીસ કેરેટ સોનું અત્યારે છસો ચોર્યાસી રૂપિયા મોંઘું થતાં પ્રતિ દસ ગ્રામનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો ચોસઠ રૂપિયા થયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ત્રેસઠ હજાર પાંચસો સાડત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો થયો, જ્યારે ચાંદી સત્તરસો પંદર રૂપિયા મોંઘી થઈને ત્યાસી હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ. આગામી દિવસોમાં હવે સોના ચાંદીના ભાવમાં વધુ વધારો જોવાઈ શકે છે, કારણ કે ડિસેમ્બર સુધી આઠ મોટા તહેવારો આવી રહ્યા છે અને ભાવ વધારો ચોક્કસ છે કે વધી શકે છે. માટે જો તમે રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે જ કરી નાખો.
તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને હવે વન વિભાગની માંગણી મુજબ શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક કરેલા આઠ ગણા ઉમેદવારોની યાદી આજે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને આ યાદીને પચીસ ગણા કરવા માટેની બાબત સરકાર અત્યારે વિચારણા હેઠળ છે, જ્યારે એકાદ અઠવાડિયામાં પચીસ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી શકે છે. તો વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી. તેમણે કહ્યું કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય અક્ષેલા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આથી અક્ષલેશા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. તેમણે વધુમાં કહ્યું કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત છ થી સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે કહ્યું કે ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે, ખૂબ જ ભારે શક્યતા ઓછી છે તેવું અંબાલાલ પટેલે કહ્યું હતું. તો ઓગસ્ટ મહિનાની શરૂઆત થતાં Petrol ડીઝલના ભાવમાં વધારો થયો અને આપણા ગુજરાતમાં છે તે Petrol ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, જ્યારે બીજા શહેરોમાં છે તે Petrol ડીઝલના ભાવમાં ફેરફાર થયો. જેમાં વાત કરીએ તો દિલ્હીને અડીને આવેલા નોઈડા, ગ્રેટર નોઈડામાં Petrol અને ડીઝલના ભાવ અનુક્રમે અગિયારથી તેર પૈસા વધીને ચોરાણું પોઈન્ટ ત્યાસીથી સત્યાસી પોઈન્ટ છન્નું રૂપિયા પ્રતિ લીટર થઈ ગયા, જ્યારે વારાણસીમાં તેલની કિંમત અઠ્ઠાવન અઠ્ઠાવન પૈસા વધીને પંચાણું પોઈન્ટ પચાસ રૂપિયા અને ડીઝલ અઠ્યાસી પોઈન્ટ છ્યાસી રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું. જ્યારે ગોરખપુરમાં Petrol આઠ પૈસા વધારીને ચોરાણું પોઈન્ટ પંચાણું રૂપિયા પ્રતિ લીટર Petrol, જ્યારે ડીઝલ છે દસ પૈસા વધીને અઠ્યાસી પોઈન્ટ અગિયાર રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. તો યુનિવર્સિટી માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે રાજ્યની એકસો એક ટેકનિકલ સંસ્થાઓની ફીમાં વધારો કરવામાં આવ્યો અને અત્યારે ફી રેગ્યુલેટરી કમિટી દ્વારા કોલેજોની ફીમાં પાંચ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનો વધારો મંજૂર કરવામાં આવતા અત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓના માથે આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અગાઉ પણ પાંચસો કરતાં વધારે ટેકનિકલ સંસ્થાઓ દ્વારા માંગવામાં આવેલા પાંચ ટકાના ફી વધારાને મંજૂર કરવામાં આવ્યો હતો અને હજુ પણ આ મંજૂર વધારો છે તે કરવામાં આવી શકે છે. જો તમારા ઘરે અત્યારે દીકરી છે તો તમારા માટે સારા સમાચાર છે. જેમાં અત્યારે વાત કરીએ તો ગુજરાતમાં ગરીબ પરિવારોમાં જન્મેલી દીકરીઓ માટે રાજ્ય સરકાર વહાલી દીકરી યોજના થકી પેરેલલ પેરેન્ટની ભૂમિકા ભજવી રહી છે અને એમાં રાજ્ય સરકારે એવી અનેક યોજના અમલમાં મૂકી છે કે જેના દ્વારા ગરીબ વ્યક્તિને તેની દીકરીના ભણતરથી લઈને લગ્ન સુધીના પ્રસંગોમાં ખર્ચને પહોંચી વળવા માટે સરકાર તરફથી અત્યારે મદદ મળી રહી છે. અને એમાં છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજના એ છે કે જેનો લાભ આવતા વર્ષોથી એટલે કે બે હજાર પચીસ છવ્વીસથી મળવા લાગશે, કારણ કે આ યોજનાની જોગવાઈઓ એવી છે કે લાભાર્થી દીકરીઓ ધોરણ એકમાં પ્રવેશ લીધા પછી જ લાભ મળવા પાત્ર બને છે. અને આ યોજનાની લાભાર્થી દીકરીઓને અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે.
તો ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારનો મહત્વનો નિર્ણય લીધો છે. વાત કરીએ તો સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા રૂપિયા એકસો પચાસ કરોડની મહત્વની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને અત્યારે મંજૂરી આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આગળ સમાચાર આવી રહ્યા છે કે અત્યારે જન્માષ્ટમીના અવસર ઉપર પશ્ચિમ રેલવે સ્પેશિયલ ટ્રેન ચલાવવાની જાહેરાત કરી, જેમાં ટ્રેન નંબર ચોરાણું ત્રેપન, ચોરાણું ચોપન અમદાવાદ ઓખા સુપરફાસ્ટ સ્પેશિયલ દોડશે અને ટ્રેન નંબર ચોરાણું ત્રેપન અમદાવાદ ઓખા સ્પેશિયલ અમદાવાદથી પચીસ ઓગસ્ટના રોજ સવારે સાડા પિસ્તાલીસ કલાકે ઉપડશે અને સત્તર કલાકે ઓખા પહોંચશે. જ્યારે ટ્રેન નંબર ચોરાણું ચોપન ઓખા અમદાવાદ સ્પેશિયલ ટ્રેન ઓખાથી છવ્વીસ ઓગસ્ટના રોજ સવારે પાંચ ત્રીસ કલાકે ઉપડશે અને સાંજે પંદર કલાકે અમદાવાદ પહોંચી જશે.